અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે ખેલૈયાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ Ahmedabad માં યુવતીઓમાં ટેટુ કરાવવાનું ઘેલું લાગ્યું છે. નવરાત્રીમાં યુવતીઓ સૌ કોઈનું આકર્ષણ બનવા માટે અલગ અલગ ટેટુ ચિતરાવતી હોય છે, ત્યારે ટેટુનો ક્રેઝ આ વખતે પણ જોવા મળી રહ્યો છે. રંગબેરંગી રંગોથી બોડી પર ટેટુ ચિતરાવવાનો ક્રેઝ આ વખતે પણ યથાવત જોવા મળી રહ્યો છે. અલગ અલગ થીમ પર યુવતીઓ જે છે તે ટેટુ બનાવતી હોય છે. આ વખતે પણ વિવિધ થીમના ટેટુ બનાવવામાં આવી રહ્યા છે. 100 રૂપિયાથી લઈ અને 5000 સુધીના ટેટુ બનાવવામાં આવતા હોય છે. તો નવરાત્રીમાં હવે ગણતરીના દિવસો બાકી, ત્યારે અત્યારે હાલ યુવતીઓમાં ટેટુ બનાવવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. આ વખતે પણ યુવતીઓ ટેટુ બનાવવા માટે પહોંચી રહી છે અને અલગ અલગ થીમ પર ટેટુ બનાવવામાં આવી રહ્યું છે. નવરાત્રીમાં યુવતીઓ સૌ કોઈનું આકર્ષણ બનવા માટે અલગ અલગ પ્રકારના ટેટુ ચિતરાવતી હોય છે, ત્યારે રંગબેરંગી રંગોથી બોડી પર ટેટુ ચિતરાવવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. તો હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે નવરાત્રીને, ત્યારે ખેલૈયાઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, હવે ગણતરીના દિવસો બાકી નવરાત્રીમાં, ત્યારે યુવતીઓમાં આ વખતે પણ ટેટુ ચિતરાવવાનો ક્રેઝ, શું વિગતો?
બિલકુલથી હવે નવરાત્રીને હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે ત્યારે ખેલૈયાઓમાં જે છે એ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ આપણે ઉપસ્થિત છે સિંધુ ભવન ખાતે આવેલા ટેટુ. તે મહત્વની વાત છે કે જે પ્રમાણે નવરાત્રીને હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે ત્યારે યુવતીઓ અને ખેલૈયાઓ જે છે તે પોતાના શરીર ઉપર પરમિનન્ટ તેમજ ટેમ્પરરી ટેટુ જે છે તે દોરી રહ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રમાણે નવરાત્રી આવતી હોય છે અને અલગ અલગ થીમ ઉપર જે ટેટુ જે છે તે બનાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે ટેટુ આર્ટિસ્ટ અને તેમની સાથે વાત કરીશું. રવિભાઈ, શું કહેશો, આ વખતે નવરાત્રીનો માહોલ કેવો છે અને ટેટુ બનાવવા લોકો આવી રહ્યા છે, કયા ટેટુની માંગ કરી રહ્યા છે?
જોવા જઈએ તો હું છેલ્લા બ્લેક બજારમાં છેલ્લા 17 વર્ષથી જોઈ રહ્યો છું, તો ટ્રેન્ડમાં તો અત્યારે ટેમ્પરરી ટેટૂઝનો તો એવરી યર એનો વધારો થઈ જ રહ્યો છે. અને આ વખતે અત્યારે જે રીતના ટ્રેન્ડિંગમાં ટેમ્પરરી ટેટૂઝની ડિમાન્ડ આવી રહી છે, એમાંથી આપણે ખેલૈયાઓના ટેટૂઝ છે તો ઓલવેઝ હોટલિસ્ટ હોય જ છે. પણ જે આ વખતે બે ચાર ખાસ ટેટૂઝ છે, સ્પેશિયલ કોલકાતામાં વુમેન સેફ્ટીને લઈને છે, જે અત્યારે સૌથી વધારે ટ્રેન્ડિંગમાં છે. સેકન્ડ જે છે કે અત્યારે આપણે યુએસમાં ઇલેક્શન ચાલી રહ્યું છે, તો જે કમલા હેરિસ અને આપણે ટ્રમ્પ સરનું સાહેબનું જે અત્યારે ડિબેટને લઈને એક ચર્ચા હોય છે, જે ઇન્ટરનેશનલ લેવલે, જે અમુક જગ્યાએ અત્યારે મોદી સાહેબે જે બુલેટ ટ્રેનનું અને જે રીતના મોદી સાહેબ આ વખતે ઇલેક્શન એને પણ ટ્રેન્ડિંગમાં અત્યારે બધું છે. વર્લ્ડ કપને લઈને જે આપણે તો એને પણ ટ્રેન્ડિંગમાં અત્યારે લોકો ટેમ્પરરી ટેટૂઝથી, તો આ ટાઈપના અલગ અલગ ટેટૂઝથી અત્યારે ટ્રેન્ડિંગમાં ડિમાન્ડ વધી રહી છે.
બિલકુલ, એક મહિલા જે છે તે ખેલૈયા જે છે તે ટેટુ દોરાવા આવેલા છે, તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કહી રહ્યા છે. શું કહેશો બેન, ટેટુ દોરાવા આવ્યા છો, કયું ટેટુ દોરાવ્યું?
મેં જે ટેટુ કરાવ્યું છે તે હાલ અત્યારે યુએસએમાં જે ઇલેક્શન થઈ રહ્યું છે તે મેં થીમ કરાવ્યું છે અને જે નવરાત્રી માટેનો લોકોનો ઉત્સાહ છે તે એ માટે જે મેં ટેટુ કરાવ્યું છે, લોકો એના લીધે જાગૃત પણ થઈ શકે છે.
બિલકુલ, ફરી એકવાર મારા કેમેરામેન મિત ભટ્ટને કહીશ કે તે ટેટુના દ્રશ્યો બતાવે કે મહિલાએ નવરાત્રીને લઈ ટેટુ જે છે તે દોરાયું છે. મહત્વની વાત છે કે જે પ્રમાણે નવરાત્રીના હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે ત્યારે બ્યુટી પાર્લર હોય કે પછી ટેટુ ની શોપ હોય ત્યાં આગળ મહિલાઓ જે છે તે ખૂબ જ મોટી માત્રામાં આવી રહી છે. અને મહત્વની વાત એ છે કે જે પ્રમાણે નવરાત્રીને લઈ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ જે ખેલૈયાઓ જે છે તે ખૂબ જ મોટી માત્રામાં ટેટુ દોરવા માટે જઈ રહ્યા છે. જી
જી બિલકુલ જતીન, ખાસ કરી અને દર વર્ષે ટેટુ બનાવવાનો ક્રેઝ યુવાનોમાં વધતો જોવા મળી રહ્યો છે નવરાત્રી ટાણે, ત્યારે આ વખતે ટેટુ બનાવવાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે કે કેમ?
બિલકુલ, દર વર્ષે જે મહિલાઓ ટેટુ દોરાવતી હોય છે, આ વર્ષે પણ લોકો જે છે તે મોટી સંખ્યામાં ટેટુ જે છે તે દોરાવવામાં આવી રહ્યા છે. આ વખતે વાત કરીએ તો પરમેનન્ટ ટેટુ તેમજ જે કહી શકાય કે અલગ અલગ પ્રકારના ટેટુઓ જે છે તે દોરાવતા હોય છે. આપણે રોબીભાઈ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. રોબીભાઈ, દર વર્ષે ટેટુ દોરાવવા આવતા હોય છે, આ વર્ષે કયા પ્રકારનો ભાવ વધારો છે ટેટુમાં?
હા, જોવા જઈએ તો જે રીતના અત્યારે અમારે ત્યાં ટેટૂઝમાં 100 રૂપીસથી 5,000, 10,000 સુધીના ટેટૂઝ તો અત્યારે લોકો પે કરીને પણ અત્યારે ટેમ્પરરી ટેટૂઝ કરે છે.
ભાવ વધારો કયા પ્રકારે જોવા મળે છે? ભાવ વધારો થયો છે કે કયા પ્રકારે?
હા, ના, જોવા જઈએ તો કેવું ભાવ વધારે તો એવરી યર જેમ ટ્રેન્ડમાં કેવું છે કે ટેમ્પરરી ટેટૂઝમાં અલગ અલગ પ્રકારની ડિમાન્ડ આવી રહી છે, એ રીતના ભાવ પણ વધી જ રહ્યા છે.
બિલકુલ, મહત્વની વાત છે કે નવરાત્રીને લઈ 10 થી 15% સુધીનો ભાવ વધારો પણ જે છે તે જોવા મળી રહ્યો છે.
જી આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.